Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં ધંધાકીય લેતી દેતીમાં કોન્ટ્રાક્ટરનું અપહરણ કરવાના ગુનામાં પોલીસે ગણતરીના કલાકમાં અપહૃતને મુક્ત કરાવી 10ની ધરપકડ કરી છે, તેમજ ગુનામાં વપરાયેલ વાહનો પણ કબજે કર્યા હતા. અંક્લેશ્વરના કોસંબડી ગામની શ્રી અંબિકા ગ્રીન સોસાયટીમાં સ્કોર્પિયોમાં આવેલા ત્રણ ઈસમોએ કલરકામના કોન્ટ્રાક્ટનું કાર સાથે લૂંટ ચલાવી અપહરણ કરી જતા ચકચાર મચી જવા પામી હતી. જોકે પોલીસે ગણતરીના કલાકમાં 10 જેટલા અપહરણકારોને ઝડપી પાડ્યા હતા. Ankleshwar ઔદ્યોગિક વસાહતમાં પણ હવે અપહરણ જેવા ગંભીર ગુનાઓ સામે આવવા લાગ્યા છે. જીઆઈડીસી જે ઉદ્યોગો માટે સમગ્ર એશિયામાં મોખરેનું સ્થાન ધરાવે છે, તેવા Ankleshwar જીઆઈડીસીમાં અપહરણની ઘટનાએ ચર્ચા જગાવી છે. Ankleshwar જીઆઈડીસીમાં આવેલ ગણેશ પાર્ક 3માં રહેતા રૂપાદેવી શોભિતના પતિ અનરજીત શોભિત કલરકામનો કોન્ટ્રાક્ટ ચલાવે છે, જેઓ ગત તારીખ 21મી સપ્ટેમ્બરના રોજ અંકલેશ્વરના કોસંબડી ગામની શ્રી અંબિકા ગ્રીન સોસાયટી ખાતે સાંજના સમયે ગયા હતા. તે દરમિયાન સ્કોર્પિયો ગાડીમાં આવેલ અજાણ્યા ત્રણ ઈસમોએ કોન્ટ્રાક્ટર કલરકામના કોન્ટ્રાક્ટરનો કાર સાથે અપહરણ કરી ગયા હતા. અપહરણ અને લૂંટની ઘટના અંગે Ankleshwar જીઆઈડીસી પોલીસે ગુનો દર્જ કરી તપાસ શરૂ કરી હતી. જોકે ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસે તાત્કાલિક તપાસ આગળ વધારી હતી. ગણતરીના કલાકમાં જીઆઈડીસી પોલીસે અપહરણ કરેલ કોન્ટ્રાક્ટરને મુક્ત કરાવી લૂંટમાં ગયેલ કાર અને સ્કોર્પિયો સાથે અપહરણ કરનાર દીપક કુમાર રમેશભાઈ પટેલ, મહેશ અબુભાઈ વસાવા, પ્રકાશ સુશીલભાઈ ત્રિવેદી, કરણસિંહ લોટનસિંહ ગીરાસે, ભૌતિક હરેશભાઈ લુણાગરિયા અને જમીર સબ્બીર મલેક, ચિરાગ પટેલ તેમજ વિપુલ બાબુભાઈ ભાદાણી, મિતુલ કાંતિભાઈ ડોબરિયા, જગદીશ વિઠ્ઠલભાઈ દામોડિયાને ઝડપી પાડ્યો હતો. ધંધાકીય અદાવતમાં કોન્ટ્રાક્ટરનું અપહરણ કરાયું હોવાની પોલીસ તપાસમાં વિગતો સામે આવી છે. થોડા સમય અગાઉ ઝઘડિયા જીઆઈડીસીમાં પણ બનેલ ફાયરિંગની ઘટના એ સમગ્ર Bharuch શહેરમાં ચર્ચા જગાવી હતી અને છેક વડોદરા રેન્જ આઈજી સુધી આ મુદ્દો પહોંચ્યો હતો. ત્યારે વધુ એક વખત Ankleshwar જીઆઈડીસીમાં ધંધાકીય અદાવતમાં અપહરણની ઘટનાએ સમગ્ર પંથકમાં ભારે ચર્ચા જગાવી છે.